સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે સુરતમાં વરસાદે સપાટો બોલાવી દીધો છે સુરતના રોડ પર પાણી ફરી વળ્યા છે ત્યારે સુરતના પોલીસ સ્ટેશનમાં પણ પાણી ઘુસી ગયા સુરતના ઉતરાણ પોલીસ સ્ટેશનની બહાર જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે મનપાની પ્રીમસૂનની કામગીરી પડી ગઈ છે સુરત પોલીસ સ્ટેશનની બહાર જ પાણી ભરાઈ ગયા પોલીસ સ્ટેશનમાં જવું હોય તો તમારે પાણીની વચ્ચેથી પસાર થવું પડે જેને લઈને પોલીસકર્મીઓ અને પોલીસ સ્ટેશન આવતા લોકોને હાલાકી પડી રહી છે તો સુરતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો અડાજણ પાલ રાંદેરમાં ભારે વરસાદ પુના આઠવાલાઈન ઉમરા વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસાદ વરસતા લોકોને ગરમીથી મળી રાહત શહેરના માર્ગો થયા પાણી પાણી

બીસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા બીસાના ખાડિયા વિસ્તારમાં તો બે થી ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ જતાં વાહન ચાલકોને ભારે હાલાકી બેઠવી પડી અનેક વાહનો પાણીમાં બંધ થઈ ગયા રોડના કાંઠે ઘર પાસે પાર કરેલા વાહનો પણ અડધા ડૂબી ગયા હતા આ તરફ દાંતીવાડામાં પોણા બે ઇંચ વરસાદ અમીરગઢમાં એક ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું મેઘાએ બોલાવ્યો સપાટો સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ મંડાણ કરી દીધા છે ત્યારે રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ પડતા રસ્તા પર પાણી ફરી વળ્યા રાજુલાના માંડળ છાપરી દેવકા કુંભારિયા ઝીંજકા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો આ બાજુ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો મોટા ભમોદરા પોકરવા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની હેલી છવાઈ ગઈ આ તરફ બોટાદમાં પણ વરસાદે બગડાટી બોલાવી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મન મૂકીને વરસ્યો મેઘો બોટાદના ટાવર રોડ પાળિયાદ રોડ ગઢડા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો ઉપરાંત ઢીકવાડી સેથલી લાઠીદર સહિતના ગામમાં વરસાદ પડ્યો આ બાજુ બરવાડા શહેર સહિત પંથકમાં વરસાદ પડ્યો બરવાડા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો તાલુકાના ખમીદાણા કાપડિયાળી રોજીર રામપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો બરવાડા શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા સમગ્ર પંથકના વાતાવરણમાં ઠંડક ફેલાઈ જતા લોકોએ ગરમીથી રાહત અનુભવી તો વરસાદી ઝાપટાથી ખેડૂતોમાં પાકને લઈને ખુશી સાથે આશા બંધ થઈ બાજુ બોટાદ શહેરમાં સવારથી સાંબેલાધાર વરસાદ પડતા શહેરના ઢાકણીયાળી રોડ પર આવેલ તુલસીનગર બે વિસ્તારમાં પાણી ભરાઈ જતા નદી જેવી સ્થિતિ સર્જાઈ વિસ્તારના રહીશો હેરાન પરેશાન થયા આ વિસ્તારમાં છેલ્લા ચારેક વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા છે અને રહીશો રજૂઆત કરીને થાકી ગયા છે ત્યારે હાલ વરસાદી પાણી ભરાતા રહીશો ચાલુ વરસાદી પાણીના નિકાલ માટે મહેનત કરી રહ્યા છે તો વર્ષો જૂની સમસ્યા હલ કરવા રહીશો માંગ કરી રહ્યા છે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ વરસાદે ધબધબાટી બોલાવી ભાવનગર શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાએ કરી દેવાળી રોડ પર પાણી ઉત્તર ગુજરાતમાં હવે છે જીવાદોરી સમાન બનાસ નદી વહેતી થઈ રાજસ્થાન માંથી નીકળતી બનાસ નદી માં નવા નીર આવતા ખેડૂતો માં ખુશી જોવા મળી આ બાજુ ભાવનગર જિલ્લામાં જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થયું સવારથી જિલ્લાના અનેક તાલુકાઓમાં મેઘરાજા એ ધમાકેદાર એન્ટ્રી કરી અને બેટિંગ કરતા જોવા મળ્યા જિલ્લાના કાર્યતાર તળાજા પાલિતાણા સિયોર સહિત પંથકમાં વરસાદી માહોલ છે જિલ્લામાં મોટા ભાગના તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની એન્ટ્રી એન્ટ્રીથી ખેડૂતો સહિત લોકોમાં હર્ષની હેલી થઈ છે આ બાજુ ભાવનગર જિલ્લામાં સિહોર તેમજ પંથકમાં વરસાદી માહોલ જામ્યો સિહોર તાલુકાના ટાણા વરલ કનાળ કાજાવદર ગામે વરસાદ થયો સોનગઢ પીપરલા અમરગઢ આમલા સણસુરામાં પણ વરસાદ પડ્યો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો વરસાદ થતાં પિયત પાણીનો પણ પ્રશ્ન હલ થશે આ બાજુ સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદે સપાઠો બોલાવ્યો બારડોલીમાં અનેક જગ્યાએ ભરાયા વરસાદી પાણી આશાપુરી માતાના મંદિર નજીક ભરાયા પાણી રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી બારડોલીના મુદિત પેલેસ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો ધોધમાર વરસાદને કારણે રોડ પર પાણી ભરાઈ ગયા હતા નવસારી શહેરમાં વરસાદે જમાવટ કરી ગણતરીની મિનિટોમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો કુઈ ઇટાળવા તિદરા કબીલપોર

કચ્છમાં ભારે મેઘ ખાંગા થતા નદીઓ ગાંડી તૂર બની ગઈ છે અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે કેટલીક જગ્યાએ મેઘરાજે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે ત્યારે ભચાઉના ખોળાસરા નદીના પ્રવાહમાં ભેંસો તણાઈ પંદર જેટલી ભેંસો નદીના વહેણમાં તણાઈ ગઈ ભચાઉના લાકડીયા ખોળાસર વચ્ચે આવેલી નદીમાં વરસાદના પગલે ઘોડાપુર આવ્યું હતું જેના પ્રવાહમાં ભેંસો તણાતી હોય એવો વિડીયો વાયરલ થયો ભેંસો પાણીમાં તણાતા માલધારીઓમાં પણ ચિંતાની લાગણી ફેલાઈ છે આ બાજુ બોટાદમાં મેઘરાજાએ બગડાટી બોલાવતા બોટાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે શહેરમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા છે રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા બંધ કરવો પડ્યો ભાવનગર રોડ ગઢડા રોડ પણ પાણી ભરાયા છે રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે ભાવનગર રોડ રેલવે અંડરબ્રિજ સ્વિમિંગ પુલ બની ગયો છે સંક્રતિશ દમણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે નાની દમણ અને મોટી દમણ વિસ્તારમાં ભારે વરસાદને કારણે થોડી જ્વારમાં વારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા તો ડાંગમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હતી ગીરી મથક સાપુતારામાં વરસાદ પડતા ચોમેર લીલી ચાદર પથરાઈ સાપુતારા નવા ગામ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠી વરસાદથી સર્જાયા આહલાદક દ્રશ્યો સાપુતારા ટેબલ પોઈન્ટ અને સનરાઇઝ પોઈન્ટ ઉપર ધુમ્મસ છવાતા આહલાદક માહોલ જોવા મળ્યો બોટિંગ અને પેરાગ્લાઇડિંગ પોઈન્ટ ઉપર વરસાદમાં પ્રવાસીઓ આનંદ માણતા નજરે પડ્યા આ બાજુ હળવદમાં ભારે વરસાદ પડતા રોડ પર વહેતા થયા પાણી હળવદ તાલુકાના નવા ઈસનપુર ગામમાં મકાન પર વીજળી પડી મકાન પર વીજળી પડતા વીજ ઉપકરણો બળીને ખાખ સાઈડ હેક કરી તાત્કાલિક ઈ ટિકિટો બનાવવાના કૌભાંડનો પડદાફાશ બે માસમાં પાંચસો ટિકિટ બુક કરાવી આઈઆરસીટીસીની વેબસાઇટ હેક કરી પાયરેટેડ સોફ્ટવેર ગદર અને નેક્સ થી ટ્રેન ની તત્કાલ ઈ ટિકિટો બુક કરાવવાનું 4.50 કરોડ નું રેકેટ પકડાયું છે આ એજન્ટ ઘરે લેપટોપ થી ટિકિટ ઓનલાઈન બનાવતો હતો તેને પકડવા વિજિલન્સ ના સ્ટાફે તત્કાલ ટિકિટ ના સમયે સિટીલાઇટ મેઘ સમરણ એપાર્ટમેન્ટ માં તેના ફ્લેટ માં સર્વે કરવાના બહાને દરોડા પાડ્યા બેડરૂમ માં તપાસ કરી તો એજન્ટ લેપટોપ પર ટિકિટ બનાવતો રંગે હાથે ઝડપાઈ ગયો સાથે એક મહિલા પણ સામેલ હતી વિજિલન્સે લેપટોપની તપાસ કરી તો ગદર સોફ્ટવેરથી બાર ખાતાઓમાં બે પોઈન્ટ અઠ્યાસી કરોડની છત્રીસો તત્કાલ ઇ ટિકિટો બનાવી હોવાનું સામે આવ્યું આ ઉપરાંત ગ્રુપ બુકિંગ સહિત ચાર પોઈન્ટ પચાસ કરોડનું રેકેટ ખુલ્યું છે

જેમાં એકસો પચાસ એમબીપીએસ ની સ્પીડ હતી જેથી બાર સેકન્ડમાં ટિકિટ બુક થતી હતી એજન્ટ પાસેથી રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ ની તત્કાલ ટિકિટ મળી આવી જેને રેલવે બ્લોક કરી છે મે અને જૂન માં ચૌદ પોઈન્ટ છાસઠ લાખ પાંચસો અઠાણું તત્કાલ ટિકિટો બનાવી હતી ચાર ઈમેલ થી યાત્રીઓને ટિકિટ મોકલતો હતો અને પેમેન્ટ ઓનલાઈન લેતો હતો તેની કોલ ડિટેલ ચેક કરવામાં તો રેલવે આરપીએફ મોટા અધિકારીઓની સાતગાંઠ બહાર આવી શકે તેમ છે એક પેસેન્જર દીઠ એજન્ટ સાતસો થી બારસો સુધીની રકમ લેતો હતો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત માટે ભારે અમદાવાદમાં તોડી નાખે એવો વરસાદ પડશે મોટા ભાગના વિસ્તારને ચોમાસું ઘમરોડી રહ્યું છે અત્યારે હવે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકો ધોધમાર વરસાદ માટે થઈ જજો તૈયાર વરસાદ ને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે આગામી ત્રણ દિવસ આખા સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અમદાવાદ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે સુરત નવસારી વલસાડ દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે બનાસકાંઠા સાબરકાંઠા અરવલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે પંચમહાલ ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી છે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપ્યું છે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે રાજકોટ જામનગર જુનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી પોરબંદર દ્વારકા ભાવનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે અમરેલી ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી આ બાજુ અમદાવાદમાં થંડર સ્ટ્રોમની આગાહી કરવામાં આવી પાંત્રીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે માછીમારોને દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી ઓગણત્રીસ જૂને નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે ત્રીસ જૂને ગાંધીનગર ખેડા અમદાવાદ આણંદ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડશે એક જુલાઈએ વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડશે સાબરકાંઠા અરવલ્લી મહીસાગર સુરત અને નવસારીમાં ભારે વરસાદ પડશે